ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસો આવી ગઈ છે. જિલ્લા તાલીમ કેન્દ્ર ગાંધીનગર ખાતે પરીક્ષા વગર જ એક નવી ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે. વહીવટી શાખા, વેરા શાખા, હિસાબી, પાણી પુરવઠામાં clerk, typist, tax inspector, clerk cum operator અને ઓપરેટરની વેકેન્સીઓ, ઓડિટરની વેકેન્સીઓ આવી છે. રિક્વેસ્ટ કરું છું, એકવાર વિડીયો જરૂર જોજો. જિલ્લા કક્ષાએ ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર, આજે જ અરજી કરજો દોસ્તો. ધોરણ 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ પાસ ઉમેદવારોને જીએસઆરટીસીમાં નોકરી કરવાની સુવર્ણ તક મળી રહી છે. અરજી જરૂર કરજો. ગુજરાત આરોગ્ય વિભાગની અંદર ફ્રી ઓનલાઈન અરજી મારફત દરેક જિલ્લાના ઉમેદવારો સ્ટાફ નર્સ ભરતીમાં ભાગ લઈ શકે છે. તો સ્ટાફ નર્સ બનવા માંગતા ઉમેદવારો ભાગ જરૂરથી લે. ગૌણ સેવા તરફથી નવી વેકેન્સીની અપડેટ આવી છે. 15 જુલાઈથી આ ભરતીના ફોર્મ ભરી શકશો, 30 જુલાઈ સુધી. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત હિસાબનીશ અને ડેટા આસિસ્ટન્ટની ભરતી આવી છે. આરોગ્ય વિભાગની અંદર 7000+ જગ્યાઓ હાલમાં કાયમી વેકેન્સીઓ છે. તો ઉમેદવારોથી રિક્વેસ્ટ કરું છું, અરજી કરજો. ફોરેસ્ટ ઓફિસરની માહિતી આવી ગઈ છે. જીએસએસબી સીસીઈ ભરતીને લઈને, રિઝલ્ટને લઈને, મેરિટને લઈને, કટ ઓફ લઈને ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસ આવી છે. તો દોસ્તો, અરજી જરૂરથી કરજો. તો આગળ વધીએ. મધ્યાહન ભોજન યોજના ભરતી રિક્રુટમેન્ટ 2025 ઇન ગુજરાતની ઓફિશિયલ નોટિફિકેશન 12 જુલાઈના રોજ દોસ્તો આવી ગઈ હતી, જેના ફોર્મ તમે 10 દિવસની અંદર, એટલે કે ગણીએ 12 જુલાઈથી 10 જુલાઈ આપણે ગણીએ તો લગભગ 21 જુલાઈ સુધી તમે ઓફલાઈન માધ્યમથી ભરી શકો છો. આ ભરતી વિશે વધારે માહિતી મેળવીએ તો જાહેરાત આવી છે. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ પીએમ પોષણ એટલે કે એમડીએમ યોજના વેકેન્સી છે સુપરવાઇઝરની 11 માસના કરારથી. અમરેલી જિલ્લાની અંદર પીએમ પોષણ યોજના અંતર્ગત જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરારથી ભરતી કરવાની થાય છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ પણ મંગાવવામાં આવી રહી છે. હવે દોસ્તો, આ ભરતી માટે જે પણ જરૂરી માહિતી છે તેમાં નીચે નજર કરીએ. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની જે વાત થઈ એક ભરતી માટે, એક જગ્યા માટે, જેમાં સેલરી 15,000 રૂપિયા મળશે. લાયકાત, અનુભવ, શૈક્ષણિકની ઉંમર વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથેની સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી વાળાને અગ્રિમતા આપવામાં આવશે. સરકાર માન્ય સંસ્થામાંથી ટ્રિપલ સી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ દ્વારા કરવામાં આવશે. અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછો 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. ડીટીપી એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકે વહીવટી કામનો અનુભવ હશે તેને અગ્રિમતા આપવામાં આવશે. પીએમ પોષણ યોજના એટલે કે એમડીએમ અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી અને 58 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં.
તાલુકા કક્ષાએ જે વેકેન્સી આવશે તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝરની એમડીએમ 11 માસની અહીંયા કરાર આધારિત વેકેન્સી છે. અહીંયા 11 ટોટલ વેકેન્સીઓ છે, 25,000 સેલેરી મળશે. લાયકાત તરીકે માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી હોવી જોઈએ. ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ દ્વારા કરવામાં આવશે. અનુભવની વાત કરીએ તો 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ, પીએમ પોષણ યોજના એટલે કે એમડીએમ અનુભવને અગ્રિમતા આપવામાં આવશે. ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી, 58 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ એમડીએમ યોજનાની કચેરીમાંથી મેળવી લેવાની છે. 10 દિવસની અંદર અરજી કરવાની છે. 12 જુલાઈના રોજ આ નોટિફિકેશન આવી હતી. 21 જુલાઈ સુધી અરજી કરી શકાશે. દોસ્તો, અરજી મોકલવાનું સરનામું છે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ એમડીએમ યોજનાની કચેરી, mid day meal, second floor, જિલ્લા સેવા સદન, રાજમહેલ કમ્પાઉન્ડ, અમરેલી, પિનકોડ છે 365601. તો આજની આ વિડીયોને અહીંયા ફિનિશ કરીએ છીએ. મિડ ડે મિલ અથવા કહી શકાય મધ્યાહન ભોજન યોજના રિક્રુટમેન્ટ ભરતી 2025 ઇન ગુજરાતની માહિતી તમને ગમી હોય, વિડીયો લાઈક કરજો, બીજા સુધી શેર કરજો. ફરીથી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય.